નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 21 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે આપણે વાત કરીએ તો ભાઈ 4581 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની આવી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને દરરોજ નવા ચણાના બજાર ભાવના અપડેટ મળતા રહે.
1630 40, 40, 50, 60, 70, 60, 1660, 1650. હા, જોઈ લો, જોઈ લો. ભાઈ, 8 રૂપિયા હોલ ને 61, 5, 70, 70, 80, 85, 80, 80, 85, હાલભાઈ. 1685માં 89, 90, 95 પૂરા 1700, 1700 પૂરા મળે ભાઈ, 1700 પૂરા.
ભાઈ સુપર ક્વોલિટી કાબુલી ચણા ભાઈ નવા 1700 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં પણ સારા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. કાબુલી ચણાના 1700 રૂપિયા ભાવ થયો કાબુલી ચણાનો આજનો ભાઈ. દાણે પણ સારા ભાઈ, જોઈ લો 1700 રૂપિયા ભાવ કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે સારા ભાઈ, 1700 રૂપિયા ભાવ આજનો.
24, 24, 32, 32, 34, 36, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 60, 60 રૂપિયા, 61, 62, 63, 64, 60, 68, 70, 72, 70, 1270, 71, 72, 73, 74, 76, 80, 82, 84, 86, 90, 92, 94, 96, 98, 1300, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 24, 30, 32, 34, 36, 38, 36, 1336 રૂપિયા, 1336માં લખી નાખો બિલના. હવે બિલના છે બંસી.
ભાઈ સુપર ક્વોલિટી નવા B2 ચણા ભાઈ, 1336 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. કસ્તર વગરના એકદમ ચોખ્ખા અને દાણે પણ સારા ભાઈ, જોઈ લો 1336 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ આજનો. B2 ચણા ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ ગણી લ્યો આ ભાઈ, 1336 રૂપિયા ભાવ આ ભાઈ. સુપર ક્વોલિટી ચણા ભાઈ B2, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે જો.
40, 1140, 1140, 45, 50, 55, 60, 5, 70, 72, 73, 84, 82, 84, 86, 9, 12, 16, 18, પૂરા 2, 4, 6, 2, 1200, 2, 3, 4, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 24, 30, 32, 34, 36, 48, 40, 40માં આવ્યું. 40માં બંધ લખો ભાઈ, 1240.
ભાઈ, નવા B2 ચણા 1240 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ જોઈ લો, 1240 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ આની, 1240 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. દાણા થોડાક ઝીણા હે ભાઈ, 1240 ભાવ.
1000 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 1018માં લખો બિલ.
ભાઈ, નવા ચણા 1018 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા જુઓ, 1018 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1018 રૂપિયા ભાવ આ ચણા આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1022 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં ભાઈ સારા દાણા પણ જો, 1022 ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1022 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જો ક્વોલિટી, દાણા સારું હો ભાઈ. ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા 1039 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં દાણે પણ સારા ભાઈ, જોઈ લો, 1039 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1039 રૂપિયા ભાવ આ ચણાનો. જો ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1020 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લો, 1020 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1020 રૂપિયા ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1020 ભાવ. ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા ભાઈ, 1048 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં હે ને કાંઈ ઘટે એમ નથી, દાણા પણ મોટા જોઈ લો. 1048 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ચણાની, 1048 ભાવ. ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા ભાઈ, 1046 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ભાઈ, જોઈ લો મોટા, 1046 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચણાની ક્વોલિટીમાં આપણે કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1046 રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી ચણા નવા, જુઓ ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1024 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લો, 1024 રૂપિયા ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1024 રૂપિયા ભાવ આ ચણાનો આજનો, 1024 ભાવ.
32, 32, 30, 30 રૂપિયા.
હલો હલો, સારું છે.
32, 34,
હલો, સારું છે. સંજયભાઈ, માલ તો જોવો, એકદમ વ્હાઈટ છે.
1034, 35, 36, 37, 48, 9, 40, 41, 44, 44,
હલે હાલ, કલર તો જો એકદમ છે.
46, 47, 48, 50, 51, 52,
હાલ જગ્યા હાલ.
52, 52, 53, 55, 56, 57, 58, 9, 60, 59, 60, 64, 65, 60, 60.
હાલ હાલ, ક્યાંય જરી કઈ નવતું નીકળે તો કાઢ નાખવાનું તારે ઢગલામાંથી.
65માં 60, 65, 68, 70, 71, 72, 72, 73 રૂપિયા, 1073.
હાલ હાલ, હલો અશ્વિનભાઈ, હજી 1073 જ થયા છે.
ભાઈ સફેદ ચણા હે ભાઈ ઝીણા, 1073 રૂપિયા ભાવ થયો આ સફેદ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1073 રૂપિયા ભાવ આ સફેદ ચણાનો ભાઈ, ઝીણાનો. જોઈ લો ક્વોલિટી, 1073 રૂપિયા ભાવ. જોઈ લો, ચણાની ક્વોલિટી સારી છે ભાઈ, દાણે પણ. 1073 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી.